એકતાનગર ખાતે બંધબારણે થતી ગાઈડની ભરતીને લઈ સવાલો ઊભા થયા છે. ભરતી માહિતી મુજબ એકતાનગર નવી એડમિન બિલ્ડિંગ ખાતે રૂમ નંબર 113માં ગાઈડોની ભરતી માટેની પ્રક્રિયા મિસ્ટર ક્લીન એજન્સીના સંચાલન કરતા સંચાલન દ્વારા બંધ બારણે થઈ રહી હોવાનું જાણવા મળેલ છે, જ્યાં આજરોજ ઘણા ઉમેદવારો પ્રથમવાર, બીજીવાર તથા ત્રીજીવાર બાયોડેટા લઈને આવ્યા હતા. આ બાબતે મીડિયાની ટીમે એજન્સીના સંચાલક સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે હું તો માત્ર સંચાલન કરું છું, ઓથોરિટીના હુકમથી આ ભરતી કરવામાં આવે છે, પરંતુ મહત્વની બાબત એ છે કે ભરતીની પ્રક્રિયામાં અરજી કરેલ તમામ ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવતા નથી. માત્ર અને માત્ર પસંદગી કરેલ ઉમેદવારોને જ અથવા તો લાગતા વળગતા તેમજ ભલામણો લઈને આવતા ઉમેદવારોને નોકરી પર લેવાતા હોવાની બૂમો ઉઠી છે. અરજદારોનું કહેવું છે કે આ ભરતી પ્રક્રિયા ખુલ્લામાં થવી જોઈએ તેમજ ઇન્ટરવ્યૂની પ્રથા ગોઠવવી જોઈએ, જેને લઈને તમામ ઉમેદવારોને તેઓની લાયકાત તેમજ આવડત પ્રમાણે રોજગારી મળી રહે. નવી એડમિન બિલ્ડિંગ ખાતે ગાઈડોની બંધ બારણેથી ભરતી બાબતે જવાબદાર કોણ? સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટમાં ગાઈડોની ફરજ માટે કરવામાં આવતી ભરતીમાં પણ મોટા ભ્રષ્ટાચાર જોવા મળ્યા છે. શું GUJARAT સરકાર આવા એજન્સી સંચાલકો તથા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરજ બજાવતા જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય પગલાં લેશે? જાણવા મળે છે કે અધિકારીઓ દ્વારા ઉમેદવારો સાથે પણ ભેદભાવની નીતિ અપનાવવામાં આવે છે. મિસ્ટર ક્લીન એજન્સીના સંચાલકનું કહેવું છે કે હું ઓથોરિટીના અધિકારીઓના હુકમ પ્રમાણે સંચાલન કરું છું. ભરતી બાબતે મારી પાસે પૂર્ણ સત્તા નથી. આ બાબતે તમારે નોકરી જોઈતી હોય તો અધિકારીશ્રીને મળવું પડે. ગાઈડોની બંધ બારણે થતી ભરતી પ્રક્રિયામાં કયા અધિકારીની બોલબાલા તે તપાસનો વિષય. ભરતી પ્રક્રિયાને લઈ ઉમેદવારોનું શું કહેવું છે તે સાંભળો.
મારું નામ રાહુલ કુમાર રમેશભાઈ છે. હું એડમિન બિલ્ડિંગમાં ફાયર તરીકે જોબ બજાવું છું. અહીંયા જે ગાઈડમાં જે ભરતી થાય છે એ આજે 3 વાર ડોક્યુમેન્ટ આપ્યા છે, તે હજુ કોઈ નિરાકરણ આવતો નથી. તે માટે મારા સાહેબને રિક્વેસ્ટ કરવી છે કે તમે કરો તો ખુલ્લેઆમ ભરતીનું નિરાકરણ કરો. પછી તમે ગુપ્ત રીતે માણસોને લઈ લો છો, આ રીતે નહીં ચાલે એમ. બાકી તમે ભણતર એ પછી કોઈની ઓળખાણ પર લેતા હોય તો તે બી અમને કહેવું, તે બી અમને પોસાશે, તે રીતે અમે કરીએ.